દોસ્તો કેમ છો? જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, સવાર સવારમાં આપણે કપા જોવા આવ્યો છે. તો કપા જુઓ કેવો હાલત કરી છે વરસાદને વાવાઝોડું. તો દોસ્તો, આમાં હું લઈ લઉં તમે જ વિચાર કરો. તો જો આવી રીતનું છે, કોઈનો બાકી નથી મૂક્યા, પડી ગયા છે. તો આપણે પડામાં આંટો મારવા જાય છે, એટલે તમે જ વિચાર કરજો કે કઈ રીતનું છે. આપણા બ્લોગ વિડીયાને લાઈક શેર કરતા રહેજો. આપણી MAVI DESI channel છે, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો દોસ્તો, જુઓ આપણે કપા વીસ વીઘાનો નંબર છે. એટલે વરસાદને વાવાઝોડું આવ્યું એટલે બધું સપાટ કરી નાખ્યું છે. અને આપણે રહેવાસી છે બોસડવા ગામ, અને આપણે ભાવનગર તાલુકો છે, ભાવનગર તાલુકામાં લાગે છે બોસડવા ગામ. તો જુઓ અહીંયા કોઈને બાકી નથી મૂક્યા, ખેડૂતોને બધી નુકસાન છે અને વરસાદ એવો છે. તો જુઓ બધા કપાસ સાફ કરી નાખ્યા, પડાબા હતા. તો અત્યારે દોસ્તો આપણે આવી ગયા છે ખેતરમાં આંટો મારવા. તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને શેર લાઈક કરજો. પણ આ કપાસ જુઓ તમે વિડીયામાં બન્યા રહેજો ઠેઠ સુધી, તમને દેખાડશું આપણે. તો આ વાવાઝોડું અને વરસાદને કારણે કપાસિયા સબ બધા જમીન લેવલ કરી નાખ્યા છે. એટલે ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. અને આગળ આપણે તમને દેખાડતા રહી છે. આપણે મનુભાઈના કપામાં જાય, મનુભાઈ શું કહે છે એટલે તમે વિડીયામાં ખાસ કરીને બન્યા રહેજો. અને જો આવું નુકસાન છે, ખેડૂતો માન માન આપણે મોલાત કરી હતી અને અત્યારે આવું નુકસાન જોવા મળે છે. કોઈને બાકી નથી, કોઈ ખેડૂતને, બધાને જમીન બહાતા કરી નાખ્યા. અને હજી પણ વરસાદનો આવવાનો જોર છે વધારે, ત્યાં આગળ શું થશે એ કંઈ ખબર નહીં. અને કપા બધા હુડા દીધા છે. તો જુઓ આ વીસ વીઘાનો નંબર છે ઠેઠ સુધી. ત્યાં જો બધા જમીન લેવલ કરી નાખ્યા. હવે આપણે બીજાના મનુભાઈના પડામાં જઈએ, મનુભાઈ શું કહેશે. તો દોસ્તો આપણા વિડીયામાં બ્લોકમાં બન્યા રહેજો, તો તમને આવું નવું નવું જોવા મળશે.
ઉવાડી નાખ્યા કપા. હું આ બધું જો ને
જો આ મનુભાઈ છે, શું કેવું મનુભાઈ?
ઉવાડી દીધા કપાને, શું કરવું આને?
આ આ મનુભાઈનો કપાસ છે છે જુઓ તમે,
હા, સરકાર બી ની દવા કે કેમ સાટે એવું થઈ ગયું. હું ગયા.
હાલવાની જગ્યા નથી, દવા મારવાની જગ્યા નથી, વીણવાની જગ્યા નથી, એવો કપા કરીને મેકી દીધો છે વરસાદ વાવાઝોડાને કારણે. તો તમે જ જોઈ લ્યો.
તો આમાં શું કરીએ, આપણા હાથમાં નથી કાંઈ.
શું કરે
હજી અમે ઉઠ્યા જ છે,
હજુ દાંતણ કરીએ.
રાતે ઊંઘ નથી આવી.
રોવા એવું કરી દીધું આવે.
રાતે ઊંઘ નથી આવી, પડામાં જાય ને તો રો રોવે એવું થઈ ગયું ઊભા ઊભા. તો આપણે શું કરી લેવાનું?
સાહેબ અમે જોઈને તો પાછા જઈ રહ્યા હાવ.
હા, વાડી ભેગા થઈ, કપા જોઈ લીધો, ચા પાણી પી લઈ અને પછી આપણે કંઈક ભાગ હશે તો કંઈક ટેકો ઊભા થાય, નકર તો બધું આમાં ગયું જ છે.
ચા પાણી પીએ એટલે ગયું. એટલે કપ્પા ઉભેલા પણ શું કરે, થાય હે ઊભો થવું હોય તો
હા,
પણ આખા નહીં ઊભા થાય, સિંગા કરી કરી.
પણ આપણા હાથમાં નથી.
હમ પાછું આવે ત્યારે પાછું સો હટાડી જાય.
આનું કઈ નક્કી નહીં વરસાદનું. કીધું વિડીયો
હમ નંદી સરખી રેલ સરખી હોય એમ થઈ ગઈ. હવે શું કરે, હજુ તું કેટલાક દનનું છે.
ખબર છે. માંડ માંડ મેળા આવી પાછું બધું બખેડી નાખી કપાસનું.
ક્યાં દીધું નિભાલી હતી આવીને મારું હે હું તો ઈ વાગી હે સાદે નું ભાલ લીધું કેમ છે એમ.
બત્તી હતી ને મારા હાથમાં, નહીં તો હું ભાળવા જાત.
હમ
હવે ભાળે નહીં તો શું કરવાનું?
શું કરે પણ સુઈ ગયો એમ.
એ તો કપા પડી ગયો એ પડી ગયો, કઈ કઈ થાય નહીં.
લાગત પાઈએ બધા લાગત વધારે ગળી ગઈ હતી.
હમ
ગોરખી માર પડી ગયો એક ડોલ ને પડી.
હમ બધા સાપ કોરટિયા બધા પાવેલા ને એ પાવેલા ને વધારે પડી
સાફ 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 વધારે પી ગયો.
ગયા તારા. હેલો હેલો રે, એને ખોટું પાયું એને પેલે
એને પા સપાટો હે,
ખરાબા વાળા એને પાવાની જરૂર નહીં હતી.
સોટી ગયો આ જમીને.